નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. Khetini vatu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદ અને અત્યારે તમે જોઈ શકો આપણે અમદાવાદ ફૂલે સીડની જે આપણે ઓફિસ રહીને ત્યાં અત્યારે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે. તો આ આપણે યુનિવર્સિટીનો ગેટ છે કે જ્યાં આપણી ફૂલે સીડની મુખ્ય બ્રાન્ચ ઓફિસ છે. તો આજે અમદાવાદ આવ્યો હતો કે તો આપણે બ્રાન્ચ ઓફિસ પણ બતાવી ખેડૂત મિત્રોને કે ફુલે સીડ્સ બિયારણ વેચે છે તો એની હેડ ઓફિસ કઈ જગ્યાએ છે. તો આ યુનિવર્સિટીની અંદર એમની હેડ ઓફિસ છે. તો ચાલો આજે આપણે હેડ ઓફિસની મુલાકાત કરાવીએ. તો ફાઇનલી અત્યારે અમે જઈ રહ્યા છીએ હેડ ઓફિસની મુલાકાતે. ખેડૂત મિત્રો, ફાઇનલી આપણે પહોંચવા આવ્યા છીએ અને તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને આખો જોજો, જેથી કરી કે ફૂલે સીડનો હેડ ઓફિસ કઈ જગ્યાએ આવેલી છે એની પણ તમને માહિતી મળે અને અહીંયાથી કેટલા રાજ્યની અંદર ફૂલે સીડ્સ પોતાનો માલ સપ્લાય કરે છે એ પણ ખ્યાલ આવે અને કેટલા દેશની અંદર પણ ટૂંક સમયમાં એક્સપોર્ટમાં કરે છે એ પણ ખ્યાલ આવે. તો ફાઇનલી આજે આપણે જશું ફૂલે સીડ્સની હેડ મેન ઓફિસ પર. તો આ છે Gujarat University Ahmedabad, એમની અંદર આપણે આવી ગયા છે. બસ હવે ઓફિસ પાસે જ છે. હવે આપણે અહીંયાથી આપણે જશું એટલે ઓફિસ આવી જશે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, અહીંયા આપણી ઓફિસ આવી ગઈ છે. ગાડી પહેલાં આપણે સૌ પ્રથમ પહેલાં ગાડીને પાર્કિંગ કરી દેવી, ત્યાર પછી જશું ઓફિસે. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આપણે ગુજરાત યુનિવર્સિટીની અંદર આવી ગયા છે. એટલે આપણે આ દાદર છે. તો સૌ પ્રથમ આપણી ઓફિસમાં પ્રવેશ કરવી ત્યારે આ રીતનું હવે છે અને નીચે આપણે હોલ છે જમવા બેસવા માટે. અને તમે જોઈ શકો આ કઈ રીતની આપણી ઓફિસ છે બતાવી. ટ્યુટેરિયમ Gujarat University Ahmedabad, એમની અંદર જ આપણી ફૂલે સીડની ઓફિસ આવેલી છે. આ આપણો ગેટ છે અને આ દાદર પડે.
ચાલો તમને ઉપર જઈ અને ઓફિસ બતાવું કઈ રીતની છે. તો આ એમનો મુખ્ય ઓફિસનો દરવાજો. તો અહીંયા કસ્ટમર આવતા હોય એને બેસવા માટેનું છે. અને ફાઇનલી આપણી ઓફિસ છે, આપણો સ્ટાફ છે,
અને નો થાય તો પછી હાથમાં આવે ને.
આ હિરેનભાઈ,
હા.
હર્ષિતભાઈ.
તો પછી તો શું કરે, સામાન માટે કરી.
તો અહીંયા આપણે અવાજમાં ડિસ્ટર્બ નહીં કરીશું અને ઓફિસ વિશે વધુ માહિતી આપણે હિરેનભાઈ પાસેથી લેશું. તો ચાલો આપણે હિરેનભાઈ પાસે માહિતી લેવી. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આપણે હિરેનભાઈ પાસે આવી ગયા છે. તો હિરેનભાઈ પાસે જાણીશું કે અહીંયાથી એટલે કે અમદાવાદની ઓફિસથી શું શું કામ થતું હોય છે. તો હિરેનભાઈ, તમે જણાવજો.
આપણે અહીંયા અમદાવાદ છે એ Gujarat University ની અંદર જીયુ સાહેબ કરીને એક ગવર્મેન્ટની ઇન્સ્ટિટ્યૂટ છે કે ગવર્મેન્ટે ગ્રાન્ટ ફાળવેલી હોય અને એની અંદર જે આપણું સિલેક્શન થયું હતું.
બરોબર છે. હા,
એટલે અત્યારે જે આખી ઓફિસ છે એની અંદર કોવર્કિંગ સ્પેસ, એટલે કે એવી કંપનીઓ કે જેણે કંઈક બીજી કંપની કરતાં કંઈક અલગ કરેલું છે, સ્ટાર્ટઅપ કરેલું છે, એ લોકોને છે એ ટોટલ 4 રાઉન્ડની અંદર સિલેક્શન થાય.
બરોબર બરોબર. સ્ટાર્ટઅપ એટલે
એમાં આપણે ફાઇનલાઇઝ થયા હતા અને એના માટે આપણને કોવર્કિંગ સ્પેસ આપેલી છે અહીંયા, બરાબર.
હમ હા
અને એ સિવાય આપણને જગ્યા પણ ફાળવેલી છે, બરાબર.
હમ
તો એના માટે આપણે અહીંયા કોઈ બી વર્ક કરવું હોય અહીંયા બેઠા બેઠા તો વાઈફાઈની સુવિધાથી લઈને બધું છે ગવર્મેન્ટ આપણને ફ્રી ઓફમાં આપે છે.
તેવો આપે, બરોબર છે.
અને અહીંયા આપણે છે એ મેઇનલી વાત કરીએ તો આપણો બધો જે માસ્ટરનો સ્ટાફ છે, એક આપણા બ્રીડર છે, પછી એક એન્ટોમોલોજીસ્ટ છે, સ્ટેટિસ્ટિક છે, બે એબીએમનો સ્ટાફ છે જે માસ્ટર ડિગ્રી કરેલું છે.
હા, બરોબર.
અને જે આપણી સોશિયલ મીડિયા હેન્ડલિંગ છે કોઈ બી વસ્તુનું કે એક્સપોર્ટને રિલેટેડ છે, આઉટ સ્ટેટનું છે, એ બધા માટે આપણે અહીંયા અમદાવાદમાં ચાલુ કરેલું છે.
હા, બરોબર.
કેમ કે ગુજરાત સિવાય આપણે જે બીજા 14 રાજ્યની અંદર માલ સપ્લાય કરેલો છે.
હા.
અને હા,
આપણે સપ્લાય માલ કરવો, બરોબર છે? એ કઈ રીતે કરો? ખેડૂત બેઝમાં કરો છો કે એક્સપોર્ટ ક્વોલિટીમાં કરો છો કે?
બરોબર. ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર આપણે એક કંપની આઉટલેટ છે જુનાગઢની અંદર.
બરોબર
એ સિવાય આપણે છે એ જુનાગઢ સિવાય એ ઘણી જગ્યાએ છે, તો ત્યાં ડીલર આપણા છે ઘણા બધા, બરાબર.
છે, બરોબર.
એમાં આપણે 150 જેવા ડીલર અત્યારે હાજરમાં છે, બરાબર.
બરોબર.
અને એ 150 ડીલર થ્રુ આપણે B2B channel ચલાવીએ છીએ.
હમ.
અને આઉટ સ્ટેટની અંદર જે 14 સ્ટેટની વાત આવે એની અંદર પાક વાઇઝ છે અલગ અલગ હોય.
હા
જેમ કે મગફળી છે તો આંધ્રાની અંદર થતી હોય, બરાબર.
હા
તો એવી રીતના અલગ અલગ પાક છે, જેમ કે તલ છે તો વેસ્ટ બેંગોલ અને બિહારની અંદર થતા હોય.
હા.
તો એ રીતે અલગ અલગ જગ્યાએથી ડિમાન્ડ આવતી હોય નવી વેરાયટીની. તો ગુજરાત સિવાય આપણે 14 રાજ્યની અંદર માલ મોકલેલો છે. અને ભારતની બહારની વાત કરીએ તો ભારત સિવાય આપણે એક જગ્યાએ બિયારણ મોકલેલું છે યુરોપિયન કન્ટ્રીની અંદર, બરાબર.
યુરોપિયનમાં, બરોબર
એની અંદર આપણે તલનું ફૂલે બુલબુલ જે તલ છે આપણા, એ આપણે એક્સપોર્ટમાં સીડ તરીકે મોકલેલા છે.
બરોબર
અને એ સિવાય આપણી ગિરનાર 4 જે મગફળી છે એ પણ આપણે આઉટ કન્ટ્રીની અંદર ટ્રાયલ માટે મોકલેલું છે કે એમાં ઓલિક એસિડ વધારે છે.
બરોબર.
એટલે ઇન ફ્યુચર જો આપણે એની ડિમાન્ડ આવશે તો ખેડૂતો પાસેથી પાછું પરચેસ પણ કરી શકીએ અને આપણે સપ્લાય પણ કરી શકીએ.
સપ્લાય પણ મળે. તો ખેડૂત મિત્રો, ફુલે સીડ્સ કંપની ખાલી ગુજરાત પૂરતી નથી, અત્યારે 14 રાજ્યની અંદર પોતાનો માલ ખેડૂત દ્વારા અને એગ્રો દ્વારા.
હા, અત્યારે એમપીનું આપણું લાઇસન્સ આવી ગયું છે, ત્યાં ગુજરાતની જેમ આપણા ડીલર નેટવર્ક ત્યાં પણ ચાલુ થઈ જશે.
બરોબર, ચાલુ થઈ ગયું છે, બરોબર.
અને બીજા રાજસ્થાન, મહારાષ્ટ્ર અને આંધ્રા, આ 3 રાજ્યની અંદર આપણે થોડા ટાઈમની અંદર જશું.
આંધ્ર, બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આગલા વિડીયો જોતા રહેજો. અમે ને હિરણભાઈ બંને આવું એટલે આપણે આઉટ રાજ્યમાં જવાના છે, કેરળ, આંધ્ર, મહારાષ્ટ્ર.
હા
એમના પણ તમને વિડીયા અને નેક્સ્ટ મળતા રહેશે, કે જેથી કરી ત્યાંના લોકો કઈ રીતની ખેતી કરે છે. અને આજે તો શું છે, આપણે ઓફિસની મુલાકાત લીધી હતી. ઘણા ખેડૂત મિત્રોના કોલ હતા જુનાગઢ આવે ત્યારે તમારું બીજી ઓફિસ ચાલુ કરી કઈ જગ્યાએ છે, કઈ રીતની છે.
હા હા,
તો આજે આપણે અહીંયા આવ્યા હતા, કીધું આપણે ખેડૂત મિત્રોને જણાવી કે આપણી યુનિવર્સિટી અમદાવાદની અંદર બીજી ઓફિસ આવેલી છે. તો આજે હું આમ મુલાકાત માટે આવ્યો હતો, કીધું આપણે ખેડૂત મિત્રને પણ જાગૃત કરવી કે કઈ જગ્યાએ આપણી ઓફિસ છે.
બરાબર.
અને બે દેશની અંદર, એટલે કે આપણે ભારત સિવાય બે દેશની અંદર આપણા ફૂલે બુલબુલ તલ અને ગિરનાર 4 મગફળી પણ અમને મોકલવામાં આવી છે. ત્યાં કેવું પરફોર્મન્સ રહેશે એ પણ આપણને નેક્સ્ટ દિવસોમાં જાણવા મળશે કે વિદેશમાં પણ આપણી માંગ અત્યારે ફૂલે બુલબુલની નીકળી છે.
હા,
અને બીજું તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને?
અત્યારે આપણે ગુજરાતના ખેડૂતો ઘણા બધા આપણી સાથે જોડાયેલા જ છે અને લગભગ ગણો તો આપણે નવી વેરાયટી આપી છે તો એની ડિમાન્ડ ખેડૂતોમાં જ એટલી થઈ છે કે ખેડૂત છે એને માલ યાર્ડની અંદર વેચવા નથી જવો પડતો, અથવા તો એની ક્વોલિટી જોઈને આજુબાજુમાં લઈ જાય છે.
બરોબર. હા, વેચો, હા, બરોબર. હમ.
તો આપણી સાથે જેટલા ખેડૂતો જોડાયેલા છે એનો માલ આપણે ખરીદી કરી અને બીજા રાજ્ય અને બીજા દેશની અંદર આપણે મોકલીએ એ લેવલનું આપણું ટાર્ગેટ છે.
હા હા, બરોબર છે.
અને સીડ્સ સિવાય આપણે બીજાની અંદર જેમ કે ફર્ટિલાઇઝર છે, પેસ્ટિસાઇડ છે, પીજીઆર છે અને એક્સપોર્ટની અંદર આપણે કરવા માગીએ છીએ.
હા,
એ ઉપરાંત વેલ્યુ એડિશનની અંદર પણ આપણે જવા માગીએ છીએ.
બરોબર.
તો બધું છે કામ આપણે અમદાવાદ સેન્ટર છે એ આપણા માટે બેસ્ટ રહે.
બેસ્ટ.
બરાબર.
એટલે માનો કે અહીંયા બીજા રાજ્યની અંદર છે, બીજા દેશની અંદર છે, અહીંથી સપ્લાય કમ્પ્લીટ થઈ શકે, કારણ કે આપણે હું જુનાગઢથી બધા રાજ્યમાં મોકલવું તો પોસિબલ નથી, એટલા માટે ઓફિસ આપણે અહીંયા બીજી બ્રાન્ચ ખોલવામાં આવી છે.
હા હા, એ અમદાવાદથી આપણી કમ્પ્લીટ થઈ જાય. હા, અત્યારે જુનાગઢથી આપણે ટોટલ 6 જિલ્લાનું કામ ત્યાંથી થશે.
બરોબર, સૌરાષ્ટ્ર ઝોનનું.
હા, સૌરાષ્ટ્ર ઝોનનું કામ ત્યાંથી થશે અને અહીંથી આપણું ઉત્તર ગુજરાત હમણાં સ્ટાર્ટ થઈ જશે.
બરોબર. હા,
આઉટ સ્ટેટની સપ્લાય અહીંથી ચાલુ થઈ જશે. ચોથા મહિનાથી આપણું ગોડાઉન ને બધું આખું સિસ્ટમ અહીંયા ઊભી કરવાના છીએ.
સિસ્ટમ થઈ જાય. બરોબર છે.
અને અત્યાર સુધી આપણે જે ખેડૂતોને વેરાયટી આપી છે એના કરતાં પણ સારી વેરાયટી આપણે કઈ રીતે આપી શકીએ, એને બિયારણ સિવાય બીજી બી વસ્તુ કઈ રીતે સારી આપી શકીએ અને એની પાસેથી પાછો સારા ભાવે માલ આપણે ખરીદી કરી અને એને આપણે એક્સપોર્ટની અંદર છે, વેલ્યુ એડિશનની અંદર છે કે પાછો બિયારણની અંદર અલગ અલગ રીતે સપ્લાય કરી અને ખેડૂતો સદ્ધર કેમ બને એના માટે આપણે પ્રયત્ન કરતા રહેશું.
હમ હમ તો ખેડૂત મિત્ર, ફાઇનલી આપણે નેક્સ્ટ પ્રોડક્ટ ઘણી પણ અત્યારે આપણી ફુલે સીડ્સ કંપની દ્વારા એટલે આવશે હમણાં. માનો કે ખાતર ઉપર છે, દવા ઉપર છે, પણ એ તો નેક્સ્ટની વાત છે. કઈ આપણે જો હજી અમારે એવું છે, સક્સેસ જે વસ્તુ થાય ને એ જ આપણે ખેડૂતને આપવાની છે, કારણ કે પહેલાં ટ્રાયલમાં છે.
હા
અત્યારે જો ટ્રાયલમાં કમ્પ્લીટ સક્સેસ નીકળશે તો આપણે ખેડૂતને પ્રોડક્ટ આપીશું.
હા
અને એની સિવાય માનો કે હાર્ડવેરની પણ બધી પ્રોડક્ટ આવશે.
હા
માનો કે દાખલા તરીકે આપણે રેન પાઇપ છે, એવી મતલબમાં ખેતીમાં ડ્રીપ ઇરિગેશન છે.
હા, ખેતીમાં કંઈક નવું છે. રેન પાઇપ છે, ઘણા ખેડૂત મિત્રોને ખબર જ નથી, ડ્રીપ અને ફુવારા સુધી પહોંચ્યા છે.
હા, ફુવારા, હા, બરોબર છે.
તો રેન પાઇપથી કયા કયા પાકની અંદર કઈ રીતે ફાયદો થાય, એવી જ રીતના અત્યારે સોયાબીન ગ્રેડિંગ મશીન આવે છે, આપણે સસ્તામાં સસ્તું ને વગર પાવરે ચાલે, બરાબર, એ મશીનરી છે.
હમ હા હા,
એ સિવાય ઘણી અવનવી મશીનરી છે જે ખેડૂતો સુધી પહોંચતી નથી અથવા તો પહોંચે છે તો એની યોગ્ય માહિતી નથી હોતી, તો એના કારણે છે એ માર્કેટમાંથી ફગવાઈ જતી હોય.
બરોબર બરોબર.
તો આપણે એના હકીકતમાં કઈ રીતે યુઝ કરવા, એના ફાયદા ક્યાં થાય અથવા તો એના કયા ગેરફાયદા છે કે જે આપણે ટાળી શકીએ અથવા તો એને ખરીદતી વખતે જ આપણે એ ધ્યાનમાં રાખી શકીએ.
ટાળી શકે, બરોબર. અને બીજું ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલમાં બન્યા રહેજો, જેથી કરી કોઈ પણ નવી પ્રોડક્ટ આવશે ને એની વિશે તમને પહેલાં તો માહિતી મળશે, એનો યુઝ કઈ રીતના કરવો એના પણ વિડીયો તમને જોવા મળશે. તો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આભાર.